માંડવી શહેરના ચારસો ચુમ્માલીસમાં સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે માંડવી નગરપાલિકા દ્વારા ચુનીલાલ વેલજી મહેતા ઉદ્યાન ખાતે મહિલાઓનો આનંદ મેળો યોજાયો હતો, જેમાં વિવિધ સખી મંડળો, જ્ઞાતિ મંડળો તથા મહિલાઓ દ્વારા ખાણીપીણી, કટલેરી, હેન્ડીક્રાફ્ટ વગેરે જેવી વસ્તુઓનો આનંદ મેળો યોજાયો હતો. માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આ મેળાને ખુલ્લો મુકાયો હતો. આનંદ મેળા અંગે ધારાસભ્યશ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
માંડવી નગરપાલિકાએ માંડવી શહેરની જનતા માટે રવિવારના દિવસે આ ચુનીલાલ વેલજી ઉદ્યાનની અંદર, કે જ્યાં નવીનીકરણનો કાર્યક્રમ પણ થયેલો છે, ત્યાં પચીસ સ્ટોલ બનાવીને વિવિધ પ્રકારના ખાણીપીણી, ઘર વપરાશની ચીજો, અન્ય કપડાં, આવી બધી બાબતોને લઈને એક આનંદ મેળાનો આયોજન કર્યું છે, કે જેની અંદર મોટા ભાગે મેં જોયું, સ્ટોલ ઉપર ફર્યો તો બહેનો બધું સંભાળી રહ્યા. એટલે આવનારા દિવસમાં જે છઠ્ઠી તારીખે મહિલા દિન આવી રહ્યો છે, તો મહિલા દિનને નજર સમક્ષ રાખીને પણ આ કાર્યક્રમનો વિષય ગણી શકાય કે એ પ્રકારે જે મહિલાઓ પોતાના ઘરને ચલાવવા માટે, પોતાના પરિવારને સક્ષમ કરવા માટે, આર્થિક પગભર થવા માટે જે પ્રવૃત્તિઓ કરતી હોય છે, એ પ્રવૃત્તિઓનું અહીં દર્શન થાય છે. સાથે સાથે જ્ઞાતિ મંડળો અને સામાજિક મંડળોએ પણ અહીંયા લાભ લીધો કે જે જ્ઞાતિ મંડળો અને સમાજના બહેનોના મહિલા મંડળો છે, એમણે પણ પોતાની આગવી કૌશલ, પોતાના હાથની જે કંઈ પણ વણાટ સાથે પોતે જે ઉત્કૃષ્ટ વાતો છે, એ વાનગીઓ એ વાનગીઓ પ્રજા સમક્ષ મૂકવા માટેનો પ્રયાસ અહીંયા જે થયો છે સ્તુત્ય છે. હું ખૂબ શુભકામના પાઠવું છું અહીં જોડાયેલા સમાજના મહિલા મંડળો અને અન્ય વ્યવસાયિક જે કંઈ પણ છે, સખી મંડળો છે, આ બધાને કે એ ખૂબ આગળ વધે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સખી મંડળોને તો આર્થિક રીતે પણ પગભર થવા માટે લોન આપે છે, વિશ્વકર્માની લોન પણ મળે છે. એટલે આજના દિવસે તમે જુઓ તો સરકાર જે પ્રકારે નાનામાં નાના કોઈ પણ કામ કરતા વ્યક્તિને આર્થિક મદદ કરે અને એ વ્યક્તિ પોતે ડિજિટલી પાછું પેમેન્ટ કરે તો એને વિશેષ રૂપમાં લોન મળે છે અને એને વ્યાજમાં પણ માફી મળતી હોય છે. તો આ મોદી સાહેબની જે વાત છે એને કારણે કરીને નાના નાના ધંધાર્થીઓ, જે ઘર ગૃહ ઉદ્યોગ પહેલાંના વખતમાં જે કહેવાતું, એવા નાના નાના ધંધાર્થીઓ અને નાના નાના મંડળોને પણ ખૂબ લાભ મળે છે. અત્યારે મેં કેટલાક સ્ટોલ ઉપર ડિજિટલ પેમેન્ટનું સ્કેનર પડેલું હતું, એ પણ મેં પૂછ્યું કે તો એમણે બહેને મને કહ્યું કે બહેનો પોતે ખરીદી કરી અને ડિજિટલ પેમેન્ટ ફોન દ્વારા કરે છે. એટલે કેટલા ઝડપથી ભારત જે બદલાઈ રહ્યું છે અને જે પહેલાં વાત હતી કે કેમ થશે ને કેવી રીતે ઓનલાઈન પેમેન્ટ થશે ને લાઇટ ક્યાંથી આવશે ને જે આવા પ્રશ્નો ઉઠાવનાર લોકો હતા એના મોઢા સિવાય ગયા છે અને મોદી સાહેબનો જે વિચાર છે ડિજિટલ ભારત, એ અહીંયા સ્વપ્ન પણ દેખાઈ રહ્યું છે.